ઓય
આ કોને લઈ આવો ગાડી? જાવું છે એમને તમારે ફરવા જવું છે એમને?
હા, જવાનું હોય ને.
એમ
પેંડા ખાવા જાય છે.
હું ખાવા?
પેંડા ખાવા.
પેંડા ખાવા અમારે આવવાનું જ છે તો અમે. હા હા,
તમારે ક્યાંથી ખવડાવવાના
હે છોકરી ગોતો એટલે આપડે ખાઈ નાખી પછી ખાઈ.
હા, રોડે ઉભો રહીને મળી જાય.
અહીંયા કોણ આપે? અહીંયા તો કેવા માણસો રે, આમ પીતરા ના માણસો. હા હા, ધીરજ ના ફળ મીઠા. પોગી ગયા આપડે હવે પોગી છીએ અને અહીંયા ઉપર જવાનું છે. તો ઉપર બધા તૈયાર થઈ ગયા છે તો એટલે તમે બધા શું કરો એવા છે એ તમે જોતા રહેજો. અને જો શેરી છે બહુ મસ્ત છે અહીંયા રહેવાનું છે. કેવા મકાન છે તો અહીંયા મકાન લીધું કેમ લાગે? એટલે તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. સારું હાલો. કેવો છે, કેવો લાગે છે તો અમારા કપડાનો પટ્ટો જ નથી, પટ્ટો જ નથી મારી પાસે.
પેલા બૂટ ઓલું તો પહેરવો જ પટ્ટો પટ્ટો પડ્યો તો મારો લઈ આવો.
શું કરે, મને પટ્ટો પહેરવાની મજા જ ન આવે, હું કોઈ પટ્ટા પહેરું જ નહીં. એટલે કેવો મસ્ત છે કા રહેવાનું બધું. હા બતાવી દઈએ. આપણું મકાન આમાં લેવાનું છે આપણે આપણે ઓલા પર જવાનું છે ઉપર ત્રીજા. એટલે તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, તમને હું આગળ જતા બતાડીશ શું કરવા આવ્યા છે અમે. સારું હાલો તો
હા, આ સોસાયટીમાં ઈ છે ખાલી.
આવડા.
કાંઈ વાંધો નહીં, એવું મોડું જ કરવાનું છે ને, આ લઈ લો, ના લઈ લો.
હેલો મિત્રો, હવે અમે થાકી ગયા છીએ આજે રખડી રખડીને. તમે જોયો જ હશે અમારો બ્લોગ કેવો આવ્યો હતો, કેવો નહીં, અને ક્યાં ગયા હતા. તમે લોકોને વિડીયો અમારો કેવો લાગ્યો છે તો લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને અમારા આવા નવા બ્લોગ આવ્યા કરશે. હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? તમારો બધાનું મારા બ્લોગમાં સ્વાગત છે. અને તમને હંમેશા કાં તૈયાર થઈને ક્યાં જાવ છો? એટલે હું જાઉં છું બહાર ફૂલ ફેમિલી સાથે. એટલે તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, તમને હું બતાડીશ કે હું ક્યાં જાઉં છું. સારું, હાલો તો બધા તૈયાર થઈ ગયા છે. તો ક્યાં જવાનું છે આપણે? ના, બહાર ફરવા જવું બધાને. કા તમારે જવું છે?